Audio Jungle.
Kavant તાલુકામાં આરોગ્યની કથળી સ્થિતિ. કવાંટની મોટી કઢાઈ પીએચસીમાં ડોક્ટરના બદલે પટાવાળા દવા આપતા નજરે પડ્યા, વીડિયો થયો વાયરલ. સૈડીવાસન અને મોટી કઢાઈ પીએચસીમાં ડોક્ટર જાણ કર્યા વિના ગેરહાજરનો આક્ષેપ. કવાંટ તાલુકા પંચાયતના કારોબારી અધ્યક્ષ પિન્ટુભાઈ રાઠવાની મુલાકાત દરમિયાન સામે આવી ગોબાચારી. કવાંટ તાલુકા પંચાયતના કારોબારી અધ્યક્ષે વીડિયો બનાવી કર્યો વાયરલ. કારોબારી અધ્યક્ષ પિન્ટુ રાઠવાએ પટાવાળાને સ્ટાફ અને ડોક્ટર વિશે પૂછતા ગલ્લા તલ્લા કર્યા, ત્યારે મોટી કડાઈ આરોગ્ય કેન્દ્રમાં તાળા લાગેલા જોવા મળતા વીડિયો બનાવીને વાયરલ કર્યો. પીએચસી પર આવતા દર્દીને પટાવાળા દ્વારા દવા આપતા હોવાનું વિડીયોમાં કબૂલાત કરવામાં આવી હતી.
આજે કેટલા આયા હતા દર્દીઓ?
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ જણા.
આઠ જણ આવ્યા હતા.
હા.
અને દવા કોણે આપી પછી?
દવા હું આપી.
અને ડોક્ટરો કઈ ગયા બધા?
એ ડૉક્ટરો આજે નહીં આવે.
હા, એટલે આયા નથી.
આજે નહીં આવે.
કોઈ કોઈ દિવસ એવું થાય છે કે રોજે એવું કરે છે?
એમ તો એક નીરવભાઈ એમ કરીને છે, નીરવ બ્રધર, એ આવે છે કાયમ માટે.
હમ બીજા કોઈ દિવસ આવે, કોઈ દિવસ નહીં આવતા, એવું કરે.
અને નિલેશભાઈ છે એ વડોદરાથી આવે છે.
એ તો બરાબર છે, પણ અમુક અમુક દિવસે નહીં આવતા એવું બનતું હશે ને ગામમાં?
હા, એવું કોઈક દિવસ બને ને.
બને ને?
હા.
હમ, બરાબર બરાબર. એક કે ડોક્ટર નથી ને?
સોહલકાનજી દવા લઈ ગયા છે સાહેબ.
અચ્છા, દવા લઈ ગયા તે. આજે એ ત્રણ ને ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ દર્દીઓ, નવ દર્દીઓ આવ્યા.
ના, હા હા.
અને નવ દર્દીઓ આવ્યા.
દવા કોણે આપી?
મેં આ ખાલી કેમ જવા દઈએ કોઈને શરદી ખાંસી વાળાને આવે આપી દીધું.
હા, તમે આવી. હા હા, બરાબર છે, બરાબર છે. હા હા, બરાબર છે. ડૉક્ટર આટલું મોટું બનાવી દીધું છે, આ આપણું છે. સરકાર બહુ સારું કામ કરી રહી છે અને સરકાર ભરતી પણ પાડી દીધી, અને ભરતી પાડી દીધી એટલે લોકો હાજર પણ થઈ ગયા. પણ અહીં સુધી ગામડે સુધી આવવું નથી, ઘરે બેઠા બેઠા કમાવું છે, એમને સરકારના પૈસા મફતમાં ખાવું છે. એવું અમારા કવાંટ તાલુકાના મોટી કડાઈ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં આવું ચાલી રહ્યું છે. એટલે આ બધું ડૉક્ટર ના હોવાથી લોકોને કેટલો જીવનો જોખમ જે જે તે તંત્ર નાખી રહ્યું છે, જે તે જિલ્લા આરોગ્ય કેન્દ્ર નાખી રહ્યું છે, એમને તપાસવું જોઈએ અને બધા આરોગ્ય કેન્દ્રમાં જવું જોઈએ કે પોતાનો વિભાગ શું કામ કરી રહ્યું છે, એવું તો હોવું જોઈએ. એ એ હવે તંત્રને અમે તો વારંવાર કહીએ છીએ, પણ કેટલું ઉજાગર થાય, કેટલું ઓફિસમાં બેસીને કામ કરવું અને કેટલું ગામડે વિઝિટ કરવું, એમના શું કહેવાય, એ આ એક્ઝામ આપીને આવ્યા છે, બુદ્ધિજીવ છે, એમને એટલે તો ખબર પડવી જ જોઈએ કે જે તે વિભાગમાં, જે તે ગામડામાં પણ જઈને વિઝિટ કરે તો સ્થાનિક જે તે વિસ્તારનું એમને ખબર પડે કે શું ચાલી રહ્યું છે. આ હમણાં એવું ચાલી રહ્યું છે કે આ કાકા છે, પટાવાળા છો ને તમે, એ જાતે દવા ગોળીઓ આપે છે.
હા, પટાવે.
આવું અમારા કવાંટમાં ચાલી રહ્યું છે. એટલે હવે જોઈએ કે જે તે વિભાગને કલેક્ટર મેડમ શું પગલાં લે.
કવાંટ તાલુકાના મોટી કડાઈ ગામે આરોગ્ય કેન્દ્ર પર કોઈ પણ કર્મચારી જોવા મળેલ નથી, માત્ર એક પટાવાળા જોવા મળે છે. મેડિકલ ઓફિસમાં પણ એક પણ વ્યક્તિ હાજર રહેલ નથી. કવાંટ તાલુકાનું આ નસવાડી બોર્ડરને અડેલું છેલ્લું ગામ છે, એકદમ અંતરિયાળ ગામ છે, જેમાં ડૉક્ટર રૂમમાં પણ કોઈ જોવા મળેલ નથી. કવાંટ તાલુકા પંચાયતના કારોબારી ચેરમેન પિન્ટુભાઈ રાઠવાની મુલાકાત દરમિયાન અહીં પટાવાળા સિવાય કોઈ પણ કર્મચારી હાજર નથી. લેબોરેટરી રૂમ પણ ખાલી જોવા મળે છે.
કવાંટ તાલુકાની અંદર જે આરોગ્ય મોટી કડાઈ પીએચસી આવેલું છે, જેની અંદર એક પણ કર્મચારી નથી અને હમણાં જે બીમાર કોઈ પણ વ્યક્તિ હોય તો કવાંટ લઈ જવું પડે અને આટલું બેદરકારી આરોગ્ય વિભાગનું છે એ બહુ ખોટું થઈ રહ્યું છે. પણ જિલ્લાના કોઈ પણ અધિકારી કે કોઈ આવીને ધ્યાન નહીં આપતો, આ એની હાલત છે. એક પણ કર્મચારી નથી અને એક કર્મચારીની હાજરી પણ પૂરેલી છે. અને આ લોકો કેવું કરે છે કે બીજા દિવસે આવીને હાજરી પૂરી દે છે. તો આટલું બધું ખોટું થાય છે અને સરકારના પૈસાનો જે બગાડ કરે છે, મતલબ ઘર બેઠા બેઠા પૈસા કમાય છે એવું થાય, તો આ લોકોના પૈસા છે. અને આ જે ગામડાઓમાં સરકાર તો બહુ સારું કામ કરી રહ્યું છે કે આટલે જોરદાર આખું પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખોલી દીધું છે અને ભરતી પણ કર્યા છે, પણ માણસો નથી આવતા, તો બેદરકારી તંત્ર નહીં કહેવાય, એને તંત્ર ધ્યાન તો આપવું જોઈએ જે તે વિભાગના, એવું અમારું કહેવું છે. અને હમણાં સીડીઓએચઓને પણ ફોન કરીએ છીએ કે આના વિશે માહિતી આપો કે આ કેમ આવું ચાલી રહ્યું છે.
કવાંટ તાલુકાનું મોટી કડાઈ ગામે પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં સમયમાં આ દિવસના બે ને ત્રીસ થયા છે, જે દરમિયાન એક પણ કર્મચારી અહીં હાજર નથી. મેડિકલ ઓફિસરનો રૂમ, કેસ દવાબારી ખાલી છે, અહીં પણ કોઈ વ્યક્તિ નથી.
મેડિકલનો સામાન પૂરેપૂરો પડેલો છે અહીં.
મૂકવાની છે.
ડૉક્ટર રૂમમાં પણ અહીં કોઈ નથી.
એ મારે મૂકવાની છે, મારું નહીં આવે.
લેબર રૂમ, અહીં પણ કોઈ વ્યક્તિ જોવા મળેલ નથી. લેબોરેટરી, એમાં પણ કોઈ નથી. કુલ અહીં દસ કર્મચારીઓનો સ્ટાફ છે, છતાં અહીં હાજરી પૂરીને માત્ર જતા રહ્યા છે. કોઈ વ્યક્તિ અહીં જોવા મળેલ નથી. સરકારશ્રીની તમામ સુવિધાઓ હોવા છતાં, કર્મચારીઓનું મહેકમ પૂર્ણ હોવા છતાં માત્ર સહી કરીને જતા રહેતા આરોગ્યના કર્મચારીઓ, એવું આ કવાંટ તાલુકાનું મોટી કડાઈ ગામનું પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર.
Audio Jungle.